ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. આમોદના યુવકનું કેનેડામાં માર્ગ અકસ્માતમાં કરુણ મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. કેનેડામાં સ્થાયી થયેલા ભરૂચના આમોદના યુવકનું માર્ગ અકસ્માતમાં મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર બ્રેમ્પટનમાં ટ્રક કાર વચ્ચે ગોઝારો અકસ્માત સર્જાયો હતો, જે ઘટના કેમેરામાં કેદ થઈ હતી. યુવકના મોતના સમાચાર તેઓના વતન આમોદમાં પ્રસરતા શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. ઘટનાની જાણ ધારા સભ્ય ડીકે સ્વામી અને ભરૂચ જિલ્લા સાંસદ સભ્ય મનસુખ વસાવા થતા તેમના દ્વારા રાજકીય ધોરણે કેનેડા સુધી મરણ પામનારની બોડી ઇન્ડિયા લાવવાની કવાયત હાથ ધરાઈ છે. કેનેડાના બ્રેમ્પટનમાં એક દુઃખદ માર્ગ અકસ્માતમાં ભરૂચ જિલ્લાના આમોદના 25 વર્ષીય યુવકનું મોત નીપજ્યું છે. કાલિકા માતા મંદિર વિસ્તારના રહેવાસી ઋષભકુમાર રોહિતભાઈ લીમ્બચીયા છેલ્લા 3 વર્ષથી સ્ટુડન્ટ વિઝા પર કેનેડામાં રહેતા હતા. બ્રેમ્પટનમાં બનેલી આ દુર્ઘટનામાં ટ્રક અને ઋષભકુમારની કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. ઘટના સમયે ત્યાંથી પસાર થઈ રહેલા એક વાહન ચાલકના કારના ડેશકેમમાં આ સમગ્ર ઘટના કેદ થઈ ગઈ હતી, જે વીડિયો હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ દુઃખદ સમાચાર મળતાં જ આમોદ નગરમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. ખાસ કરીને લીમ્બચિયા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. ઉલ્લેખનીય છે કે ઋષભકુમાર ઉચ્ચ શિક્ષણ માટે કેનેડા ગયા હતા અને ત્યાં તેમનું આકસ્મિક અવસાન થતાં સમગ્ર પરિવાર અને સ્થાનિક સમાજમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ છે. Yakub Patel, Bharuch.
આજરોજ સવારે ઇન્ડિયાના સમય પ્રમાણે 6 વાગે અને કેનેડાના સાંજના 5:30 વાગે એક દુઃખદ ઘટના કેનેડા ખાતે બની છે, જેમાં અમારા આમોદ શહેરના એક કાર્યકર્તા છે, એમના દીકરા એમનો અશોકભાઈ ઋષભભાઈ, જેઓનું કેનેડા ખાતે એક્સિડન્ટની અંદર દુર્ઘટના બની છે અને જેઓ મૃત્યુ પામ્યા છે.
ઋષભભાઈ, ઋષભભાઈ, ઋષભ, ઋષભ, ઋષભ. રોહિતભાઈ લિંબાચિયા.
અને એ મૃત્યુના સમાચાર મળતા તાત્કાલિક કલેક્ટર સાહેબ અને તેમજ તેમના સ્ટાફને જાણ કરવામાં આવી અને ત્યારબાદ કલેક્ટરશ્રીએ દિલ્હી ખાતે વિદેશ મંત્રાલયની અંદર પણ જાણ કરી અને આ પરિવારના મૃતકના જે સભ્ય છે એને તાત્કાલિક ભારત ખાતે લાવવામાં આવે એવી કાર્યવાહી કરવામાં આવી અને અત્યારે અમો એમના ઘરે આવી અને આશ્વાસન આપ્યું છે. સરકાર એમની સાથે છે. આખો જંબુસર વિધાનસભાના તમામ લોકો પણ એમની સાથે છે. આ દુઃખદ ઘટના બની છે, એની અંદર ભગવાન આ આત્માને, આમ તો ત્રણ જણાની ત્યાં દુઃખદ ઘટના બની છે ને ત્રણેય વિદ્યાર્થીઓ મૃત્યુ પામ્યા છે, તો હું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આ ત્રણેય આત્માને ખૂબ શાંતિ આપે અને ભગવાન એમની પાસે રાખે એવી પરમાત્મા ચરણોમાં શાંતિ. અસ્તુ, ધન્યવાદ.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.